આ રાજકોટના મેયર સાહીબા ગયા ઘાએ ઘા. રાજકોટ અગ્નિકાંડ બાદ પત્રકારોના સવાલથી નેતાઓ, મંત્રીઓ, સાંસદો અને મેયર પણ ભાગતા કેમેરામાં કેદ થયા.
માટે પ્રેસ પત્રકારોથી ભાગવાનો સમય.
નૈનાબેન, તમે મેયર છો રાજકોટના, ભાગો છો કેમ નૈનાબેન?
પત્રકારના સવાલનો જવાબ ના આપવા પાછળનું કારણ શું?
કેમ મૌન?
ત્યારે પણ ચૂપ હતા, અત્યારે પણ ચૂપ છો બેન, શા માટે ચૂપ છો? કોઈ પ્રેશર છે તમને?
બેન, વાસ્તવમાં નૈનાબેન, કેમ ભાગો છો? કેમ કોઈ પ્રશ્નના જવાબ નથી આપતા નૈનાબેન? બેન, કોર્પોરેશનમાં છો તમે, મેયર છો, રાજકોટના પ્રથમ નાગરિક છો.
તમારા તરફ
રાજકોટની જનતા આગની અંદર હોમાણી છે, દુઃખ નથી?
વ્યવસ્થિત થઈ જાય એમ. બેન, બેન, બે મિનિટ.
જવાબ માંગે છે બેન, આ પ્રથમ નાગરિક છો બેન, આ પ્રથમ નાગરિક છો, મેયર છો બેન, બેન, આ પ્રથમ નાગરિક છો. અરે આપ મૌન સેવી લ્યો. આપ
કેમ ભાગો છો તમે?
ગૌરવ, ગૌરવ.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.